જંબુસરના કારેલી ગામે ટોળાએ માળી સમાજના સાત મકાનો પર જેસીબી ફેરવી દેતા મામલો પોલીસ મથકે પહોંચ્યો. માળી સમાજનો યુવક મહિલાને ભગાડી ગયો હોવાની રીસ રાખી ફૂલમાળી સમાજના સાત જેટલા મકાનો પર જેસીબી દ્વારા તોડી નાખવામાં આવ્યા. જંબુસર તાલુકાના કારેલી ગામે ફૂલમાળી સમાજનો યુવાન દરબાર સમાજની પરિણીતાને લઈને ફરાર થતા મામલો ગરમાયો હતો. કેટલાક લોકો મોડી રાત્રે ફૂલમાળી સમાજના મકાનો પાસે જેસીબી લઈ પહોંચ્યા હતા અને પાંચથી સાત મકાનોના કેટલાક ભાગમાં તોડફોડ કરી હતી. ઘટનાને લઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે કારેલી ગામના છ ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે.
ત્યાં અમારે મારા છોકરાની નુકસાની છે, મારો છોકરો લઈને ભાગી ગયો છે, પણ આ લોકોને શું નુકસાન છે? અમને શું લેવા દેવા છે? અમને તો બે અમે કહ્યું કે અમે એના મા બાપ બેઠા છે ભોલાભાઈ, અમને જે સજા કરવી હોય તો અમને કરી દો અને મારો છોકરો મળશે તો મારા છોકરાને તમારે કાપીને ઉછેરી દેવાનું, તો અમે કંઈ કહીએ નહીં. તો પછી એ લોકોએ ના માન્યું, તો પછી અમે પોલીસ કેસ લખવા.
શું કર્યું તમારા ઘરોને એ લોકોએ?
એ બધું મકાના તોડી કાઢ્યા, ના માન્યું. મેં કહ્યું કે મારું મકાન તોડો, પણ આ લોકોનું બાજુવાળાનું ના તોડશો. કે રાતે નવ વાગ્યા સુધી ને આખી રાત ચાલી, બાર વાગ્યા સુધી ચાલ્યું.
આ ઘટનાનો બનાવ એવો છે કે બે ચાર મહિના પહેલાં એક અમારા ભત્રીજાએ એક બનાવ બનાવે છે કે એ અમોને પણ અંજાન તરીકે જાણ નથી, આવી રીતની ઘટના બની છે. એના વિરુદ્ધના સંસદની અંદર આ લોકોએ અમારું મકાનનું તોડફોડ, જાજરા, બાથરૂમ બધું તોડીને એ કર્યું છે. અમે એ લોકોને એવું કહ્યું છે કે એ તમને અમારો ભત્રીજો મળે તો એને ખુલ્લે આમ ફાંસી આપી દો કારેલી ગામની અંદર.
આ એનું કારણ એક એક છે કે એ ફૂલમાળી સમાજને અમારા દરબાર સમાજની જે ઘટના બની છે એ પગલાં માટે અમે એ કરેલું છે. ખોટું કામ કરતા પકડાઈ ગયો, અમે તે છતાં એમને એકવાર ભૂલ સમજ માફ કરી દીધો, છોકરું સમજ નાનું સમજીને માફ કરી દીધો, તે ફરતી યાર એને ખોટું કામ કર્યું છે. એ ગેરકાયદેસર દબાણ છે તે તૂટેલું.